અમદાવાદના સાડા ત્રણ વર્ષના બાળકે ઉત્તરાખંડ સ્થિત વિશ્વના સૌથી ઊંચા શિવ મંદિર તુંગનાથ મહાદેવનો સાડા ત્રણ કિલોમીટરનો દુર્ગમ ટ્રેક સફળતાપૂર્વક પાર કર્યો અને પરિવાર સાથે દર્શન કર્યા છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં ચંદ્રનાથ પર્વત ઉપર સ્થિત તુંગનાથ મહાદેવ મંદિર સમુદ્ર સપાટીથી લગભગ બાર હજાર તોતેર ફૂટ એટલે કે ત્રણ હજાર છસો એંશી મીટરની ઊંચાઈ ઉપર આવેલું છે. આ મંદિર પંચ કેદારમાંનું એક છે અને ત્યાં સુધી પહોંચવાનો સાડા ત્રણ કિલોમીટરનો ટ્રેક ખૂબ જ પડકારજનક માનવામાં આવે છે. આ મંદિરની ઊંચાઈ ચારધામના કેદારનાથથી પણ વધુ છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં સ્થિત તુંગનાથ ભવ્ય તુંગનાથ પર્વતો વચ્ચે આવેલું એક એવું મંદિર છે, તે વિશ્વના સૌથી ઊંચા શિવ મંદિરોમાંનું એક છે. ત્રણ હજાર છસો એંશી મીટરની ઊંચાઈ ઉપર સ્થિત આ મંદિર પંચ કેદારમાંનું એક છે અને લગભગ એક હજાર વર્ષ જૂનું માનવામાં આવે છે. અમદાવાદના નેહા રોહિત ભટ્ટ અને તેમના પરિવારે તેમના સાડા ત્રણ વર્ષના પુત્ર મંત્રએ આ આખો ટ્રેક માત્ર માતા પિતાનો હાથ પકડીને પૂરો કર્યો છે. મંત્રની માતાએ જણાવ્યું હતું કે અમે દિવાળી વેકેશનમાં ઉત્તરાખંડનો પ્લાન કર્યો. પંચ કેદારમાંના તુંગનાથ મહાદેવના દર્શન કરવાનું નક્કી કર્યું, જેનો ટ્રેક બહુ જ ટફ છે. આટલા નાના દીકરાને લઈને ચાલવું અમારા માટે મોટો ટાસ્ક હતો, પણ મંત્રએ એટલો સાથ આપ્યો કે અમારા હાથ પકડીને તેણે ટ્રેક કમ્પ્લીટ કર્યો. એટલી હાઇટ ઉપર બર્ફીલો પવન અને ઠંડી હતી, છતાં અમે ઈશ્વરની દયાથી ટ્રેક કમ્પ્લીટ કર્યો. ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી અનુભવું છું. મંત્રની માતાએ જણાવ્યું કે મંત્ર સ્વભાવે ખૂબ જ એક્ટિવ છે અને તેને ગાવાનો, ડાન્સ કરવાનો અને ડ્રોઈંગનો ખૂબ જ શોખ છે. ટ્રેક દરમિયાન પણ મંત્રની મનગમતી પ્રવૃત્તિઓ કરાવતા કરાવતા તેઓ આગળ વધ્યા. ટ્રેક ઉપર અમે મંત્રને રમાડતા રમાડતા ગયા હતા. રસ્તામાં એને પથ્થર ફેંકવા બહુ જ ગમે, તો અમે નાના નાના અલગ અલગ પથ્થર શોધી લાવતા, એને ખોળામાં બેસાડતી, નાની ટેકરી ઉપર બેસાડતી, અમે દોડાદોડી કરતા, એમ રમતા રમતા ખબર પણ ના પડી કે ક્યાં તુંગનાથ મહાદેવજી આવી ગયા. પહોંચતાની સાથે જ હર્ષના આંસુ મારી આંખમાં આવી ગયા. જોકે આ સાહસ દરમિયાન નાનકડા મંત્રએ કેટલીક તકલીફ પણ વેઠી હતી. લગભગ સાતથી આઠ કલાકના ચઢાણ અને ઉતરાણમાં મંત્રએ બતાવેલું આ સાહસ ખરેખર પ્રેરણાદાયી છે. પરિવારની શ્રદ્ધા અને બાળકની હિંમતથી તેમણે વિશ્વના સૌથી ઊંચા શિવલિંગના દર્શન કરીને યાત્રા સફળ કરી છે.
પણ આટલા નાના દીકરાને લઈને ચાલવું અમારા માટે બહુ મોટો ટાસ્ક હતો. પણ ભગવાનની એટલી મહેરબાની કે દીકરાએ બી એટલો સાથ આપ્યો અમને, અને એક બ્લેસ ચાઇલ્ડ કહી શકાય અમારું કે એણે અમારા હાથ પકડીને એ ટ્રેક કમ્પ્લીટ કર્યો છે. એટલી હાઈટ ઉપર એટલો બર્ફીલો પવન હતો, ઠંડી હતી, છતાંય અમે ઈશ્વરની દયાથી છેક અમે ટ્રેક કમ્પ્લીટ કર્યો અને ખૂબ ગર્વ અને મંત્રના કારણે. અને એમાં એવું હતું કે મંત્રને રમાડતા રમાડતા અમે ગયા કે રસ્તામાં એને પથ્થર ફેંકવા બહુ ગમે, તો અમે નાના નાના અલગ અલગ પથ્થર હું શોધી લાવતી હતી, એને ખોળામાં બેસાડતી, નાની ટેકર ઉપર બેસાડતી, એ બધે નાખતો, અમે દોડા દોડી કરતા, એમ રમતા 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 ખબર નહીં કે ક્યાં તુંગનાથ મહાદેવજી આવી ગયા ને.